જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલા બાદ બનાસકાંઠા પોલીસ સતર્ક બની છે, ત્યારે વડગામ પોલીસે તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં રહેતા પરપ્રાંતીય લોકોની વ્યાપક તપાસ હાથ ધરી છે. પોલીસે મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોના 150થી વધુ લોકોના દસ્તાવેજોની ચકાસણી હાથ ધરી છે. પહેલગામ આતંકી હુમલા બાદ કેન્દ્ર સરકારના આદેશથી પાકિસ્તાની અને બાંગ્લાદેશી કનેક્શન ધરાવતા તત્વો શોધવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે વડગામ પોલીસે મદ્રેસા, મસ્જિદ, કોલ્ડ સ્ટોરેજ, મુર્ગા ફાર્મ અને બકરા ફાર્મમાં કામ કરતા લોકોના આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની ચકાસણી કરી છે. વડગામ પોલીસના જણાવ્યા અનુસાર તમામ દસ્તાવેજોની સરકારી વેબસાઇટ પર ઓનલાઈન ચકાસણી કરવામાં આવશે. પ્રાથમિક તપાસમાં કોઈ શંકાસ્પદ વ્યક્તિ મળી આવી નથી. જો કોઈના દસ્તાવેજો નકલી જણાશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
એસપી સાહેબના આદેશ અનુસાર છેલ્લા ત્રણેક દિવસથી વડગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પોલ્ટ્રી ફાર્મ, જેવા કે મરઘા ફાર્મ, બકરા ફાર્મ, કોલ્ડ સ્ટોરેજો, આશરે લગભગ 15એક કોલ્ડ સ્ટોરેજો આવેલા છે આપણી જોડે. એ સિવાય મદ્રેસાઓમાં જે બહારના રાજ્યોમાંથી આવેલા મૌલવીઓ, આ તમામ જગ્યાએ જે પરપ્રાંતિયો અલગ અલગ, જેમ કે મહારાષ્ટ્ર, કર્ણાટક, બિહાર, યુપી, અલગ અલગ રાજ્યોમાંથી આવેલા પરપ્રાંતિયોની વેરિફિકેશન કરવું ખૂબ જ અગત્યનું હોય. એ બાબતે એસપી સરે સૂચના આપેલી છે અને હાલ સુધીમાં છેલ્લા 3 દિવસમાં અમે અલગ અલગ કોલ્ડ સ્ટોરેજોની રૂબરૂ મુલાકાત લીધેલ છે. ત્યાં હાજર લેબરોનું એક ડેટાબેઝ તૈયાર કરવામાં આવેલો છે. એ સિવાય મરઘા ફાર્મના ઓનરોને બોલાવી બોલાવીને મિટિંગ લઈને એમના જેટલા પણ લેબર છે એ તમામના આધાર કાર્ડ સાથેની વિગતો અહીંયા મંગાવી લીધી છે અને હાલના તબક્કે આપણી જોડે આશરે 150 એક એવા ડેટાબેઝ તૈયાર થયેલા છે કે જે લોકો બહારથી આવીને અહીંયા મજૂરી કામ કરતા હોય કે ભાડેથી ખેતી કામ કરતા હોય, બરાબર છે. હવે આ તમામ લોકોના આધાર કાર્ડ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને એમના આધાર કાર્ડ ફરજી છે કે ઓરિજિનલ છે તે બાબતે વેરિફિકેશન કરવામાં આવશે અને ક્યાંય પણ શંકા જણાશે તો એમનું જે પણ નેટિવ હશે એ નેટિવના, જેમ કે કોઈ પણ રાજ્યનો હશે તો ત્યાંના રાજ્યના સ્થાનિક પ્રશાસનને એક લેટર પાઠવીને ત્યાં એની ખરાઈ તપાસ કરવામાં આવશે અને એ દિશામાં આગળ ઊંડાણપૂર્વક તપાસ કરવાની અમારી એસપી સરે સૂચના આપેલ છે.